આજે શ્રી કલ્યાણાનંદ વિધાલય અનાપુરગઢ ખાતે પર્યાવરણના જતન અને હરિયાળી તરફના યુગના આગલા પગથિયા તરીકે વૃક્ષારોપણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમજી ચૌધરી સાહેબ તથા તેમના સહકર્મીઓ સાથે ગામના પૂર્વ સરપંચ શ્રી મેરાભાઈ રબારી, ગામના જ્ઞાની આગેવાન તથા શાળાના ટ્રસ્ટી શ્રી ડીકે રાજગોર સાહેબ પણ વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા. શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ પુરોહિત તથા સમગ્ર સ્ટાફ મંડળે ખૂબ જ ઉત્સાહપૂર્વક આયોજનને સફળ બનાવ્યું. કાર્યક્રમની શ્રેષ્ઠ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી, જેનાથી જ્ઞાન અને પ્રગતિનો પ્રકાશ ફેલાયો. ત્યારબાદ તમામ અતિથિ મહાનુભાવોનું શાલ, પુષ્પગુચ્છ તથા સન્માનપત્ર દ્વારા હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. પીએલ સાહેબ એમજી ચૌધરીએ વિદ્યાર્થીઓને તેમની જિંદગીમાં પર્યાવરણનું મહત્વ સમજાવતું ઉદ્બોધન આપ્યું. તેઓએ શિસ્ત, સુરક્ષા, જાતિ સમાનતા તથા નશામુક્ત સમાજની વાત પણ ખૂબ જ સમજદારીથી રજૂ કરી. તેમના વચનોએ વિદ્યાર્થીઓના મન પર એક સકારાત્મક ઊંડો પ્રભાવ પાડ્યો. બાદમાં સૌની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણની પ્રક્રિયા આરંભી. વિદ્યાર્થીઓએ સમગ્ર શાળા વિસ્તારમાં વિવિધ છોડોનું રોપણ કર્યું અને તેમના પાલન પોષણનો સંકલ્પ કર્યા. દરેક વૃક્ષ સાથે વિદ્યાર્થીઓએ ભવિષ્ય માટે હરિયાળું સ્વપ્ન પણ વાવ્યું. વિદ્યાર્થીઓએ એક સ્વયંભૂ પ્રતિજ્ઞા લીધી કે તેઓ દર વર્ષે એક નવું વૃક્ષ રોપશે, તેની સંભાળ કરશે અને અન્યને પણ પ્રેરણા આપશે. હરિયાળું ગુજરાત, સ્વસ્થ ગુજરાત એ ચિંતનને હૃદયે ઉતારીને વિદ્યાર્થીઓએ પર્યાવરણ માટે પ્રતિબદ્ધ થવાનો સંકલ્પ કર્યો. આ કાર્યક્રમના મુખ્ય ઉદ્દેશો હતા: વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રેમ અને જવાબદારીની ભાવના જાગૃત કરવી, વૃક્ષોના જતન અંગે જાગૃતિ લાવવી, એક સકારાત્મક સામૂહિક પ્રયાસ દ્વારા સંસ્થાની સામાજિક જવાબદારી નિભાવવી. કાર્યક્રમ અને અંતે આચાર્યશ્રીએ તમામ મહેમાનો, સદસ્યો અને સહયોગી સ્ટાફનો આભાર વિધિ સાથે ઉલ્લેખ કર્યો અને સૌને આવનારા સમય માટે પર્યાવરણીય દૃષ્ટિએ વધુ જાગૃત રહેવા અનુરોધ કર્યો. આજનો કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે માત્ર એક પ્રવૃત્તિ નહીં, પણ જીવન મૂલ્યો ભણાવતી એક સંસ્કારમય શાળા બની રહી.